અમરેલીના જાફરાબાદના વાંઢથી વરાહ સ્વરૂપ રોડને જોડતા રોડ ઉપર કન્ટેનર ફસાતા ટ્રાફિકની સમસ્યા. વાંઢથી વરાહ સ્વરૂપ L&T Kowayar જતા રોડ પર સ્વાન કંપની તેમજ અલ્ટ્રાટેક કંપનીના વાહનો ચાલતા હોય, જેને લઈને કાયમી અને ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય. વાંઢ ગામના સરપંચ દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા આજ દિવસ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. વાંઢ ગામે સરપંચ શામળાભાઈ રબારી દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં પણ કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. તો બીજી તરફ સ્થાનિકો દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે તંત્ર દ્વારા આ રોડની બંને સાઈડમાંથી માટીનું પુરાણ પણ નથી કર્યું, જેના કારણે વાહનો ઓવરટેક કરતા સમયે સાઈડમાંથી પલટી મારી જતા હોય છે, જેથી કોન્ટ્રાક્ટર પર બેદરકારી હોય તેવું લોકો જણાવી રહ્યા છે. વાંઢથી વરાહ સ્વરૂપ જતા રોડ ઉપર વધારે પ્રમાણમાં ઓવરલોડિંગ વાહનોની અવરજવર રહેતી હોય છે. આજે જ વાંઢથી વરાહ સ્વરૂપ રોડ ઉપર એક ટ્રક ફસાતા કલાકો સુધી ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ હતી. વાંઢ તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં અલ્ટ્રાટેક કંપનીના નોકરી માટે જતા કર્મચારીઓને આ ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડે છે. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.
વાંઢ અને વારાસ્વરૂપને જોડતો જે રસ્તો છે તે રસ્તામાં હાલ સ્વાઇનના મોટા ટ્રક જે લોડિંગ ભરેલા ટ્રક હાલે છે તે વાંઢ અને વારાસ્વરૂપના વસાળાના રસ્તા ઉપર પલટી ખાઈ ગયેલો છે. તે હાલનો જે રસ્તો છે તે અત્યારે તદ્દન બંધ છે અને તે અવારનવાર અહીંયા ટ્રક ફસાવા, ટ્રક પલટી ખાવા તેવા કિસ્સા બને છે અને લોડિંગ વાહન હાલે છે અને તેની રજૂઆત અવારનવાર તંત્રને કરી છતાંય કોઈ ઉકેલ આવ્યો નથી. તો જેથી કરીને અહીંયા વાંઢ વારાસ્વરૂપ જવા માટે, અલ્ટ્રાટેક કંપનીમાં જવા માટે કર્મચારીઓનો જે રસ્તો છે તે રસ્તામાં આવી અવારનવાર અગવડ પડે તો તે માટે તંત્રને કહેવું તે તાત્કાલિક ધોરણે પગલાં લે અને આનું નિરાકરણ લાવે.